રાજકોટમાં છેલ્લા સત્તર વર્ષથી અષાઢી બીજે ભગવાન જગન્નાથજીની રથયાત્રા ભવ્યથી ભવ્ય રીતે નીકળે છે. વર્ષમાં એકવાર ભગવાન જગન્નાથજી નગરચર્યાએ નીકળે ત્યારે નગરજનો બધા કામ પડતા મૂકી દર્શન માટે ઉમટી પડે છે. રથની પાહિંદ વિધિ રાજકોટના રાજવી ઠાકોર સાહેબ શ્રી મહાંતાસિંહ જાડેજાના હસ્તે કરવામાં આવ્યું હતું. રથયાત્રામાં રાસ મંડળી, અઘોરી મંડળી અને ઉજ્જૈનના સૌથી ઊંચા હનુમાનજી આકર્ષણનું કેન્દ્ર બન્યું, જે રથયાત્રાનો રૂટ ઉપર અલગ અલગ ચોકમાં પોતાની કલા પ્રદર્શિત કરી નગરજનોને મનોરંજન પીરસ્યું. રથયાત્રા સવારે સાડા આઠ વાગ્યા નિજ મંદિરથી નીકળી છવ્વીસ કિલોમીટર રૂટ ઉપર સાંજે પરત ફરી. ભગવાનને ભોગ ધરાવ્યા બાદ મહાઆરતી કરવામાં આવી. ત્યારબાદ જય જગન્નાથજીના નાદ સાથે ત્રણેક મૂર્તિઓને રથમાં પધારવામાં આવ્યા હતા. આ સમયે મહાનુભાવોના અને સંતોના હસ્તે રથ ખેંચીને રથનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. jagannath મંદિરના મહંત ત્યાગી મનમોહનદાસજી ગુરુ રામકિશોરદાસજીની યાદીમાં જણાવ્યું છે. દર્શન લાભ લેવા વિનંતી છે.
भगवान जगन्नाथ जी की यात्रा हिंदू धर्म की सनातन प्रतीक यात्रा मानी जाती है। jagannath यात्रा जो कि पूरे शहर में आज भगवान jagannath स्वयं भावी भक्तों को दर्शन देने के लिए निकले हुए हैं और भक्तों को दर्शन करने के लिए भी निकले हुए, जिनके जीवन में आदि सुख दुख जो होते हैं जीवन में व्यक्ति के, भगवान सबके दुखों का हरण करेंगे, उनके जीवन में सदा खुशहाली, सुख, समृद्धि, प्रसन्नता बनी रहे, उनका जीवन धन और पवित्र बना रहे। स्कंद पुराण में ऐसा भी वर्णन आता है कि अगर आप एक यात्रा करते हैं jagannath जी की तो सौ यज्ञ का फल प्राप्त पाते हैं। भगवान jagannath जी की यात्रा पूरे शहर में नगर चर्चा में बहुत ही दिव्य का आनंद हुआ और हमारे राजस्व परिवार राजा साहब जो पधारे, इन्होंने बहुत ही भगवान की श्रद्धा आस्था से पूजा की और इनके बहुत ही भगवान jagannath पूरे समस्त rajkot की जनता पे सदा कृपा बनाए रखे, सदा आशीर्वाद रखे। ऐसी भव्य यात्रा भगवान jagannath की बनी रहे और जय jagannath.
તો રથયાત્રા પહેલા કેમ બીમાર પડે છે ભગવાન jagannath, એનો પર એક મહત્વ છે. બીમાર પડી જાય છે પંદર દિવસ પહેલા ભગવાન ભગવાન jagannath ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રા રથ પર બેસીને પોતાના મોસાળ જાય છે અને પંદર દિવસ પહેલા ભગવાન જગન્નાથને વિશેષ સ્નાન કરાવવામાં આવે છે. તો આ સ્નાન વધારે હોવાથી તેમને તાવ આવી જાય છે. તમારે સ્નાન કર્યું, સ્નાન કર્યા બાદ ત્રણેક ભાઈ બહેનો બીમાર પડી ગયા. ભગવાનને વધુ પડતા સ્નાન કરવાથી તાવ આવે છે, જે બાદ ત્રણેક ભાઈ બહેન બીમાર થઈ જાય છે. તેઓ પંદર દિવસમાં સ્વસ્થ થઈ ગયા અને તે બાદ ત્રણેક ભાઈ બહેન નગર યાત્રાએ નીકળ્યા. પણ એકસો સુડતાલીસમી જગન્નાથની રથયાત્રા નીકળી. ahmedabadમાં રથયાત્રા માટે ત્રેવીસ હજારથી વધુ સુરક્ષાકર્મી તૈનાત છે. વીસ ડ્રોન અને ચૌદસો સીસીટીવી કેમેરાની બાજ નજર છે. ahmedabadની એકસો સુડતાલીસમી રથયાત્રાને લઈને વિશેષ સુરક્ષા વ્યવસ્થા પણ કરવામાં આવી છે.